ધર્મ વધે, સંપત્તિ વધે તો પ્રભુને સાથે રાખો, પરમાત્માને સાથે રાખો કે ભગવાન તારી કૃપાથી મળ્યું છે આ, અને તારી સેવામાં હું એનો સદુપયોગ કરું છું, એ ભાવ હંમેશા રાખો. અભિમાન હંમેશા પતનનું કારણ બને છે. ભક્તિમાં પણ અભિમાન નહીં, ધર્મમાં પણ અભિમાન નહીં, અરે જ્ઞાનમાં પણ અભિમાન નહીં. ભગવાન કનૈયાના આમ તો કુલગુરુ શ્રી યદુવંશના કુલગુરુ ગર્ગાચાર્ય મહારાજ છે. વસુદેવજી જ્યારે મથુરામાં રહેતા હતા, એકવાર કહ્યું કે ગર્ગાચાર્ય મહારાજ તમે એક કામ કરો, તમે ગોકુલમાં જાઓ અને ત્યાં જઈ રોહિણીના દીકરા અને મારો લાલો મેં નંદબાબાને ત્યાં પધરાવ્યો છે, એનું તમે નામકરણ સંસ્કાર કરો. અને ગર્ગાચાર્ય મહારાજ ગોકુલમાં આવ્યા છે. નંદબાબાએ ગર્ગાચાર્ય મહારાજનું સ્વાગત કર્યું, પૂછ્યું મહારાજ ક્યાંથી પધાર્યા, આપનો પરિચય? ત્યારે ગર્ગાચાર્ય મહારાજ કહે છે, અને હું બલરામ અને તમારા લાલાના નામકરણ સંસ્કાર કરવા માટે આવ્યો છું. સજ્જનો યાદ રાખો, આપણી સનાતની પરંપરામાં એટલા સુંદર જે સંસ્કારો બતાવવામાં આવ્યા છે એ બને ત્યાં સુધી પ્રયત્ન કરીને સારી રીતના કરવા જોઈએ. આપણે ત્યાં મનુષ્ય જન્મે અને મૃત્યુ પામે ને ત્યાં સુધીના 16 સંસ્કાર છે, આપણે બધા જાણીએ છીએ. અહીં કંઈ મારે બહુ બહુ વિદવત્તા ભરી કે બહુ જ્ઞાનવાળી વાતો તો કરવાની નથી તમારી આગળ, કારણ કે તમે બધા બ્રાહ્મણ છો. ઘણા વધારે શ્રોતા મારું ગુરુજી મારું ગામ વધારે છે હો, પાછું મારું જન્મસ્થાન અહીં બાજુમાં સુરાણા ગામ, શાસ્ત્રીઓ બધા સુરાણા, આયોજકો પણ સુરાણા, પણ બધા આપ જાણકાર છો. છતાં પણ જે આપણી સનાતની પરંપરા આપણી ધીમે ધીમે જે ભૂલાઈ રહી છે એને થોડી આપણે પ્રયત્ન કરીને સાચવવી જોઈએ. એમાં ગર્ભાધારણ સંસ્કારથી માંડી, નાલ છેદન સંસ્કારથી માંડી, બાળકના જે છઠ્ઠી કરીએ, પછી જાતકર્મ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, પહેલી વાર અન્ન ખવડાવો ત્યારે અન્નપ્રાશન સંસ્કાર, બહિર્નિષ્ક્રમણ સંસ્કાર, મને જેટલા સ્મરણ થાય એટલા બતાવું. પછી વેદા બહાર નીકળે પહેલી વાર એટલે પણ પૂજા થાય. પછી વેદ આરંભ સંસ્કાર, ચૂડાકર્મ સંસ્કાર, કાન વિધાવે ને, અમે નાના હતા ત્યારે અમારા મમ્મીએ અમારા કાન વિધાયેલા માતાએ. હે બધા આપણે તો અહીં હજી આ તો થાય જ છે. તો આ બધા સંસ્કારો થવા જોઈએ. પછી વેદ આરંભ સંસ્કાર, બાળક ભણવા જાય ત્યારે પણ પૂજા વિધિ છે. નામકરણ સંસ્કાર, વાગદાન સંસ્કાર એટલે આપણે સગાઈ કરીએ ને, અમે ગોળ ખાઈએ, 1.25 રૂપિયો આપીએ, કે હવે તો પાયલી જતી રહી એટલે રૂપિયો આપીએ, રૂપિયો નાળિયેર આપીએ. હા, એ સગાઈ સંસ્કાર, લગ્ન સંસ્કાર, અંતે અગ્નિ સંસ્કાર. આ 16 સંસ્કાર, એમાં જેટલા મને સ્મરણ થયા મેં તમને સંભળાવી દીધા. 16 સંસ્કાર વિધિવત થવા જોઈએ, આપણી સંસ્કૃતિ પરંપરા છે. પણ જેટલા બને એટલા પ્રયત્ન કરી આ સંસ્કારો આપણે કરવા જોઈએ આપણા બાળકો માટે.